નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી, જય અંબે. મિત્રો, લગભગ 4 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. આજે ભાદરવા સુદ પૂનમ છે અને 18/9/2024. મિત્રો, ભાદરવી પૂનમ છે આજે, વાર બુધવાર. મિત્રો, આ ત્રિશુળિયા ઘાટનો જે છે, જે ત્રિશુળિયો ઘાટ તમે ગયા હશો, બહુ સાચવીને ચાલવું જરૂરી છે. અહીંયા જે ત્રિશુળિયો ઘાટ છે બહુ બહુ એટલે બહુ ભયંકર છે. બહુ સાચવીને સાધન ચલાવવું પડે છે મિત્રો. અહીંયા અચાનક એકદમ વળાંક આવે છે અને અચાનક જ ઢાળ પણ આવે છે, ચઢા પણ આવે છે એકદમ, અને બહુ સાંકડો રસ્તો છે. જ્યાં ત્રિશુળિયા ઘાટનો આખો સીન છે, તમે જો બહુ ભયાનક છે મિત્રો. એટલે તમે પણ ગાડી લઈને જતા હો તો બહુ સાચવીને ચાલજો, કેમ કે આ જે ઘાટ છે એમાં બહુ ઢાળ પડે છે, એકદમ ચડા પણ આવી, અચાનક સાધન આવી જાય છે, આપણને ખબર રહેતી નથી. બંને બાજુ ભાખર હોય છે, એટલે જે ભાખર આવે છે, આ વચ્ચે કેમ્પ છે મિત્રો, જોઈ શકો છો અંબાજી. તો મિત્રો, અહીંયા વળાંક પણ અચાનક આવી જાય છે, તો વળાંકમાં ધ્યાન ખાસ રાખવાની જરૂર છે, કેમ કે બે જ સાઈડ ભાખર હોય છે, અચાનક વળાંક આવે છે, એટલે વળાંકમાં તમને સામે ભાખર હોય છે, સાધન દેખાતું નથી, અચાનક સાધન આવી જાય છે. એટલે બહુ ધીમી ગતિ ચાલવું જરૂરી છે, બહુ સ્પીડથી કોઈ દિવસ ચાલવું નહીં. બહુ અહીંયા લગભગ 5-6 કિલોમીટરનું અંતર છે, વધારે કહો તો ચાલે ત્રિશુળ ઘાટનું. એ બહુ સાચવીને ચાલવું, આવતા જતા વળતા જતા તો વાંધો નહીં, પણ જ્યારે અંબાજી આપણે જઈ રહ્યા છીએ ત્યારે ખૂબ ધ્યાનથી, કેમ કે બહુ ઉપર ચડવાનું હોય છે, એટલે ગાડી પણ આપણે એ રીતના કંટ્રોલમાં રાખવી જરૂરી છે કે ચડા આવે છે અને વળોક પણ આવે છે. એ ટાઈમે આપણે જે ગેર બદલવાનો એ પહેલાંથી બદલી દેવાનો, પહેલો કે ભલે બીજો, આપણને અંદાજ મળે કે પહેલાં ગેરમાં ગાડી ચડી જશે તો એ રીતના પહેલાંમાં કે બીજામાં લઈ લેવાની. પછી જે ચડા આવે છે તો પછી એ રીતના ગાડીને કંટ્રોલમાં રાખવી બહુ જરૂરી છે. એટલે જે વ્યવસ્થિત ડ્રાઈવર પાવરફુલ હોય તો જ આ ચડી શકે, ને કે બહુ જોખમવાળું કામ છે. અને આ તો મિત્રો સાધનનું કામ એટલે બહુ સાચવીથી ચાલવું બહુ જરૂરી છે. ભલે થોડા મોડા પહોંચીએ માતાજીના દર્શને, પણ બહુ સાચવીને ચાલવું જરૂરી છે. જે ત્રિશુળીયો ઘાટ કહેવામાં આવે છે, એમાં મિત્રો જે પાલનપુર સાઈડથી જે લોકો આવતા હોય છે ને, જે આ પાલનપુર હાઈવે અને એ રસ્તો જે આવે છે ત્યાં બહુ વળાંક, બહુ ઘાટ એવું બહુ ડેન્જર હોય છે. જુઓ આ વળાંક કેવી ગાડીઓ આવે છે સનસનાટ. તો બે વિભાગ છે, સારું છે, પણ તોય મૂળ ધ્યાન રાખવું જરૂરી છે. આગળ જતાં એકદમ સાંકડો આગળ જુઓ વળોક, અને વળોક પણ છે અને ઢાળ એકદમ અચાનક આવે છે. જુઓ, એટલે બહુ ગાડી કંટ્રોલમાં જ બહુ રાખવી, સ્પીડ હોય તો પણ કંટ્રોલમાં રાખવી. અચાનક ખાડા ટાઈપ ઢાળ આવે છે એકદમ. જો આ એકદમ ઢાળ છે, તો એ બહુ ધ્યાનથી ચલાવવી જરૂરી છે. આપે ગાડી લઈને ગયા હો, કોઈ મિત્ર ચલાવતા હો, પણ બહુ સાચવીથી ચાલવું. બહુ નીચે પણ છે ખાઈ છે મોટી. જો આ વળોક પણ આવે, જો બહુ ડેન્જર વળોક છે. જો જો એકદમ ઢાળ પણ છે. જો આ ટાઈમે બહુ સાચવીને ચાલવું. જો એ આડાઅવળું નજર રાખવીને ધ્યાન ત્યાં આગળ જ રાખવાનું, જે ગાડી ચલાવતા હોય ત્યાં જ રાખવી જરૂરી છે. જો આ ઢાળ બહુ બહુ ડેન્જર ઢાળ છે. જો ઢાળ આવે છે અને વળોક પણ આવે છે. જો સામે પણ ગાડી આવી રહી છે. જો એટલે આ પણ રસ્તો બહુ ડેન્જર છે. પણ જ્યારે આપણે જે પેલા રસ્તે જઈએ છીએ, જે ઇકમાલગઢ અમીરગઢ બાજુ અમુક લોકો આવતા હોય છે, જે પછી આદિવાસીઓ જે જંગલ આવે છે એ રસ્તો પણ એમાં બહુ આટલો વળાંક આટલો બહુ એવું નથી. એ રસ્તો બહુ સારો તો હોય, સિંગલ પટ્ટી છે, પણ તો એટલો બધો ઘાટ બહુ વિકરાળ નથી. આ ઘાટ બહુ વિકરાળ છે, એટલે ખૂબ ધ્યાનથી ગાડી ચલાવવાની. ગાડી લઈને ગયા હો, બાઇક લઈને ગયા હો, બહુ સાચવી. જો આગળ અમે પણ બસ આવે છે, ધ્યાનપૂર્વક જુઓ. દરેકને જય માતાજી, જય અંબે માં. મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જય અંબે માં અવશ્ય અવશ્ય લખજો.
અને મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો વધુ લોકો સુધી, અને દરેકની મનોકામનાઓ પૂરી કરે અને દરેકની માતાજી રક્ષા રાખે. અને આ ત્રિશુળિયા ઘાટની ખાસ ગાડી લઈને તમે પોતાની ગાડી લઈને જતા હો, મિત્રની ગાડી હોય તેઓ ખાસ ધ્યાન રાખજો. તો જય અંબે, જય અંબે.